amreli ના પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિરથી લઈ દરેક શિવાલયમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળી. આજથી હિન્દુઓનો સૌથી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે. amreli ના આજે સવારથી જ પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિરથી લઈ દરેક શિવાલયોમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શિવભક્તો દ્વારા અલગ અલગ શિવાલયોમાં મહાદેવને દૂધ, બિલ્વપત્ર સાથે ગંગાજીના નીરથી અભિષેક કરાવવામાં આવ્યો હતો. ભક્તોએ પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિર સહિત નવનાથ મંદિરે પદયાત્રાથી દર્શન કરી શિવપૂજન કર્યું હતું. શિવભક્તો દ્વારા ત્રીસ દિવસ સુધી શિવ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે.
મહાદેવ જય કલ્યાણ ઉભા ઉભા જય નમઃ કલ્યાણ મંગલમ.
amreli નગરની મધ્યે આવેલ પૌરાણિક શિવાલય શ્રી નાગનાથ દેવસ્થાન સ્વયંભૂ પ્રગટ્યા છે. વડોદરા રાજ્યનો પ્રાંત હિસ્સો amreli, એના ઈષ્ટદેવ આરાધ્ય દેવ આજથી લગભગ સવા સવા બસો વર્ષ પહેલાં બરોડા રાજ્યના દીવાન વિઠ્ઠલજી રાવના સ્વપ્નને પ્રગટ થયા અને જે વાયકા છે કે ગાય ચરતી હતી ને એમાં દૂધનો અભિષેક થતો હતો અને એમાંથી સ્વયંભૂ શિવ શિવ પ્રગટ થયા છે, શિવલિંગ પ્રગટ થયું અને પછી આ મંદિરનું નિર્માણ દીવાનને કરાવેલ છે. એવું amreli નું સર્વ ધર્મપ્રેમી જનતાનું સનાતન ધર્મનું પરમ આસ્થાનું કેન્દ્ર એવું શ્રી નાગનાથ દેવસ્થાન amreli નું મૂળભૂત દેવસ્થાન અને ઈષ્ટદેવનું સ્થાન ધરાવતું દેવસ્થાન છે. શ્રાવણ માસમાં amreli ના અને આસપાસના વિસ્તારના સર્વ ભાવિકો ખૂબ શ્રદ્ધાપૂર્વક અને ભાવથી મહાદેવની આરાધના કરે છે, દર્શનાર્થે આવે છે અને મહાદેવનો નાદ ગજાવે છે. એવું આ નાગનાથ દેવસ્થાન amreli ની આસ્થાનું સર્વોત્તમ કેન્દ્ર છે. મહાદેવ, હર હર મહાદેવ, જય નાગનાથ.